સુરત ડાયમંડ અને ટેક્સટાઇલ સિટીની હવે હત્યાઓના શહેર તરીકે ઓળખ થવા લાગે તો નવાઈની વાત નથી રહી, કારણ કે 2 દિવસમાં જ ત્રણ જેટલી હત્યાના બનાવ સામે આવી ગયા છે. ત્યારે સુરતના જીઆઈડીસી વિસ્તારમાં સગીર પુત્રએ જ પોતાના પિતાની ઘાતકી હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. ત્યારે મહિધરપુરા વિસ્તારમાં સૂતેલા યુવકને ઊંઘમાં જ ચપ્પુના ઘા મારીને તેમના મિત્રો દ્વારા મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા છે. જ્યારે ડિડોલી વિસ્તારમાં એક યુવકની અંજાન શખ્સોએ હત્યા કર્યા બાદ તેને ખેતરમાં પાણીની નીકમાં ફેંકી દેવામાં આવ્યો હતો. ત્યારે મળતી માહિતી મુજબ 18 વર્ષીય રાજા સરદાર 15 ઓગસ્ટની રાત્રે તેમના બે મિત્રો સાથે ગયા હતા અને તે દરમિયાન તેમની હત્યા કરવામાં આવી હતી. ત્યારે જીઆઈડીસીના પાલી ગામમાં રહેતા ચેતક રાઠોડની તેમના જ પુત્રએ ચપ્પુના ઘા મારીને હત્યા કરી દીધી છે. ત્યારે પુત્રને શંકા હતી કે તેમના પિતાની પડોશમાં રહેતી મહિલા સાથે પ્રેમ સંબંધ હતા, ત્યારે આવા શકના દાયરામાં તેમણે તેમના પિતાની હત્યા કરી દીધી. ત્યારે ડિડોલીમાં અજાણ્યા શખ્સ દ્વારા 40 વર્ષીય યુવકને તીક્ષ્ણ હથિયાર વડે ગળું કાપીને હત્યા કરી દેતા ખેતરના પાછળ આવેલા પાણીના નીકમાં નાખી દેવામાં આવ્યું હતું. ત્યારે આપની આવી ઘટનાઓ અંગે શું કહેવું છે? અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો.